સુરતમાં જર્જરિત ઇમારતો સામે પ્રશાસને કાર્યવાહી શરૂ કરી છે. કતારગામ વિસ્તારમાં જર્જરિત બિલ્ડિંગને સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી, જો રહીશો મોટી સંખ્યામાં એકઠા થયા. જો કે અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. રહીશોનો દાવો છે કે બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો, છતાં પણ ફરીવાર સીલિંગ કરવા માટે પહોંચી ગયા અધિકારીઓ, જેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ, એસી તો ફ્લેટ છે, બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમરી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે. અમે દસ કરોડ, અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે
એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારવારી.
મારું ગુજરાત ગરીબ પરિસ્થિતિ છે.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવારની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે, પોલીસ વાળા પણ, એસએમસી વાળા પણ.